Jhagadia GIDCમાં 10 વર્ષની બાળકી સાથે દુષ્કર્મના મામલે હવે ચૈતર વસાવા સરકાર પર લાલઘૂમ થયા છે. કહ્યું, અન્ય રાજ્યોમાં ઘટના બને તો સલાહ આપો છો, અહીં કેમ કોઈ કંઈ બોલ્યું નહીં? ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી શેખી મારવાના બદલે રાજીનામું આપે. ભરૂચના ઝઘડિયામાં 10 વર્ષીય બાળકી પર દુષ્કર્મની ઘટનાના પડઘા ગુજરાત સહિત દેશભરમાં પડ્યા છે, ત્યારે હવે આ બાળકીની સ્થિતિ જાણવા વિપક્ષી નેતાઓની હરોળ જામી છે. સૌપ્રથમ ઝારખંડ સરકારના ગ્રામીણ વિકાસ અને પંચાયતી રાજ મંત્રી દીપિકા પાંડે સિંહ, ત્યારબાદ ગુજરાત વિધાનસભા વિરોધ પક્ષના નેતા અમિત ચાવડાએ મુલાકાત લીધી હતી. ત્યારે આજે આપ દેડિયાપાડાના એમએલએ ચૈતર વસાવા બાળકીની સ્થિતિ અંગે મુલાકાત અર્થે સયાજી હોસ્પિટલ પહોંચ્યા હતા. તો આમ આદમી પાર્ટીના દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ જણાવ્યું હતું કે ઝઘડિયા ખાતે જે 10 વર્ષની માસૂમ દીકરી સાથે દુષ્કર્મની ઘટના ઘટી હતી, ત્યારે દીકરીની તબિયત અને તેની સ્થિતિ શું છે તે જાણવા માટે અમે એસએસજી હોસ્પિટલ વડોદરા આવ્યા છીએ. ડોક્ટરોની પૂરી ટીમ સાથે અમે ચર્ચા કરી ત્યારે દીકરીને અમે જોઈ ત્યારે તેની તબિયત ખૂબ જ નાજુક છે. દીકરીની માતાની પણ હવે હિંમત ખૂટી ગઈ હોય એવી સ્થિતિ છે. છેલ્લા એક વર્ષમાં ગુજરાતમાં 648 નાબાલિક દીકરીઓ પીંખાઈ ગઈ છે. લોકોમાં ભયનો માહોલ છે, કારણ કે આજે ગુજરાત સલામત નથી. અમારી માંગ છે કે સરકાર કાયદો બનાવે જેમાં ઝડપથી કેસ ચલાવવામાં આવે અને આવા નરાધમોને ફાંસી આપવામાં આવે. બીજા રાજ્યોની ઘટનાઓ પર કેન્ડલ માર્ચ કરવાવાળા ભાજપના નેતાઓ હાલ શા માટે ચૂપ છે? આટલી બધી બળાત્કારની ઘટનાઓ ઘટે છે ત્યારબાદ પણ શા માટે દીકરીઓને ન્યાય મળતો નથી? જ્યારે ઝઘડિયામાં આ બનાવ બન્યો એ સમયે ઝઘડિયાની પોલીસે મારા પર 2 એફઆઈઆર કરી હતી અને હું 17 તારીખે જ ઝઘડિયા આવવા માટે નીકળ્યો હતો, પરંતુ પોલીસે મને 2 થી 3 દિવસ સુધી ભરૂચ જિલ્લામાં પ્રવેશ દીધો જ નહીં. અમે કોઈ કામદારો માટે કે કોઈ દીકરીઓ માટે ઊભા રહીએ તો અમારા પર પોલીસ ફરિયાદો થઈ જાય છે. અમે ઈચ્છીએ છીએ કે દીકરી ઝડપથી સાજી થઈ જાય અને આ પરિવારને ન્યાય મળે. આ પહેલા પણ દાહોદમાં ખોફનાક ઘટના ઘટી હતી. આ સિવાય સુરત, અમદાવાદ, ભાવનગર જેવા અનેક શહેરોમાં આવી ઘટનાઓ ઘટી ગઈ, પરંતુ કોઈ પણ દીકરીને ન્યાય નથી મળી રહ્યો. અમારી માંગ છે કે સરકાર એવો કાયદો બનાવે જેમાં ઝડપથી કેસ ચલાવવામાં આવે અને આવા નરાધમોને ફાંસી આપવામાં આવે.
नहीं, मैंने कि 6-7 को महीना हुआ है, अब होली आता तो साल लगता।
हाँ, बरोबर।
तो पति तो कमाने जाते हैं, हम भी कमाने चल रहे हैं दोनों। आए हैं लंच में खाना खाए, लंच में खाना खाए हैं तो हमारा उसका पापा कहा
કોણ છે સર અહીંયા ના?
ડોક્ટરો સાથે અમે વાત કરી, ડોક્ટરો ખૂબ પ્રયાસ કરી રહ્યા છે કે દીકરીને પરિસ્થિતિમાં બહાર લાવી શકીએ, પણ ઉપરવાળાને બી પ્રાર્થના કરીએ છીએ કે દીકરી સહી સલામત થઈ જાય. સાથે સાથે એની માતા સાથે અમે બેઠા, એના પિતા સાથે વાત કરી તો માતાને પણ અમે હિંમત આપી છે, સાંત્વના આપી છે. બધા જ લોકો અમે એમની સાથે છે, પ્રાર્થના કરીએ છીએ. પણ જે રીતે ગુજરાતમાં આવી ઘટનાઓ રોજબરોજ બની રહી છે, સવારે છાપું ખોલીએ એટલે એકને એક ઘટનાઓ, બીજી ઘટનાઓ બહાર આપણને જોવા મળે છે. ત્યારે અમે ગુજરાત સરકારને કહીએ છીએ કે જાન્યુઆરીથી લઈને ડિસેમ્બર સુધીમાં માત્ર એક વર્ષમાં 648 નાબાલિક દીકરીઓ પીખાઈ ગઈ છે, તો આવા નરાધમોને કેમ ન્યાય કેમ જલ્દી મળતો નથી? ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસો ચલાવવામાં આવે, ઝડપી ચલાવવામાં આવે અને આવા નરાધમોને ફાંસીએ લટકાવવામાં આવે એવી અમે માંગ કરીએ છીએ.
જી, છેક ઝારખંડથી ધારાસભ્ય આવી ગયા, આપને આવવામાં વિલંબ થયો એવું લાગે છે તમને કે તમારે બહુ વહેલા આવવું જોઈતું હતું?
બિલકુલ બિલકુલ. ઝઘડિયામાં જ્યારે આ બનાવ બન્યો ત્યાંના પોલીસ તંત્રએ મારા પર 2 એફઆઈઆરો કરી હતી. હું 17 તારીખે ઝઘડિયા આવવા માટે નીકળેલો, મારે પરિવારની મુલાકાત પણ 2 થી 3 દિવસ સુધી મને ભરૂચ જિલ્લામાં પ્રવેશવામાં નથી દીધા. ત્યારે આજે અમને પણ દુઃખ થયું. આ અમારી નૈતિક જવાબદારી છે, અમે ભલે લેટ આવ્યા છે, અમને પણ દુઃખ થાય છે, પણ ત્યાંનું પ્રશાસન, વહીવટી તંત્ર અમને પણ ઝઘડિયા ભરૂચમાં આવવા નથી દેતું. હમણાં ઉપરા છાપરી મારા પર 2 એફઆઈઆર કરી, એ કામદારો માટે ઉભા રહીએ કે આવી દીકરીના પરિવાર શ્રમજીવી સાથે ઉભા રહીએ એટલે ફરિયાદો કરે, એટલા માટે આજે અમે આવ્યા છે. પણ પરિવાર સાથે છે, અમારો બીજો કોઈ ઉદ્દેશ નથી. આ દીકરી સાજી થઈ જાય, એના પરિવારને ઝડપી ન્યાય મળે. નહીં તો ગુજરાતમાં તમે જોયું દાહોદમાં આટલું થઈ ગયું, સુરત, અમદાવાદ, ભાવનગર આટલી બધી ઘટનાઓ ઘટી, વરસ થવા આવ્યું છે, હજુ કોઈને ન્યાય નથી મળ્યો. તો સરકાર એવો કાયદો બનાવે, એમાં અમે પણ સહકાર આપીશું, કાયદો બનાવે અને ઝડપી કેસ ચલાવે, ફાંસી સુધી પહોંચાડે અને દાખલો બેસાડે એવી અમે માંગ કરીએ છીએ.
જી, પોસ્કો જેવો કાયદો લાદવામાં આવેલો છે, આમ છતાં પણ જ્યારે 400 ઉપરાંત ઘટનાઓ, 600 ઉપરાંત ઘટનાઓ જ્યારે એક વર્ષમાં બનતી હોય ત્યારે લાગે છે ક્યાંક ને ક્યાંક કાયદાની અંદર ક્યાંક કમજોરી છે કે ક્યાંક પોલીસ વિભાગ એમાં નબળું પડે છે કે રાજકીય વિભાગ નબળું પડી રહ્યું છે, શું લાગે છે આપને?
પોલીસ વિભાગે આ ઘટનાઓ બાદ ચક્રો ગતિમાન કરી તે આરોપીને ઝડપી પાડ્યો છે, એનું રિકન્સ્ટ્રક્શન પણ કર્યું છે, બધું જ બરાબર છે, પણ કાયદો આપણો એ રીતના ઢીલો છે. તમે જોયું દાહોદ હોય, સુરત હોય, અમરેલી હોય, ભાવનગરની ઘટનાઓને હમણાં વરસ 8-10 મહિના થઈ ગયા છે, હજુ કોઈને ન્યાય મળ્યો નથી. તો ગુજરાત સરકારને અમે કહેવા માંગીએ છીએ, જ્યારે કોઈ બીજા રાજ્યોમાં કોઈ બનાવ બને, આમ દેશમાં કોઈ જગ્યાએ બનાવ બનવો જ નહીં જોઈએ, બને છે તો નિંદનીય છે, પણ ત્યાં બનાવ બને છે તો આપણે સલાહ આપવા બહાર આવીએ છીએ, લાંબા લાંબા ટ્વીટ કરીએ છીએ, આપણે કેન્ડલ માર્ચો કરીએ છીએ. ઝઘડિયામાં એક શ્રમજીવીના પરિવાર સાથે આ બને છે, ત્યાં કેમ સ્થાનિક નેતા કોઈ બોલતું નથી, કેમ સરકાર કંઈક મૌન પાડીને બેઠી છે? એટલા માટે કે સરકારને એને ગુજરાત મોડલ આખા દેશમાં એમણે બતાવ્યું છે.
મહિલા સુરક્ષાની મોટી મોટી વાતો થાય છે, બેટી બચાવો બેટી પઢાઓની મોટી મોટી વાતો થાય છે, ત્યારે ગુજરાતમાં એક વર્ષમાં 648 ઘટનાઓ આવી દીકરીઓ સાથે બની છે. ખૂબ દુઃખની બાબત છે. એટલે હું તો કેમ છું, જો ગૃહમંત્રી યોગ્ય કાયદા નહીં બનાવી શકતા હોય, યોગ્ય કાર્યવાહી નહીં કરાવી શકતા હોય, પરિવારને ન્યાય નહીં અપાવી શકતા હોય, તો ગૃહમંત્રી રાજીનામું આપી દે. કેમ કે આટલી બધી ઘટનાઓ આપણા ગુજરાતમાં બને છે. આજે GIDC વિસ્તાર સુરક્ષિત નથી. આજે આપણી નાની દીકરીને ઘરથી બહાર મોકલવા માટે આજે પરિવારો ભયનો માહોલ છે, ખોફ છે કે મારી દીકરી સાથે કંઈ થશે તો. એટલે ગુજરાત આજે સલામત નથી.
બિલકુલ, તો ગુજરાત આજે